નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. દેશભરમાં હવામાન બદલાઈ રહ્યું છે. ક્યાંક ઠંડી, ક્યાંક ગરમી, તો ક્યાંક વરસાદી માહોલ બની રહ્યો છે. કેટલાક સ્થળોએ તાપમાન વધી રહ્યું છે તો ક્યાંક વરસાદ, તો ક્યાંક હિમવર્ષાને કારણે જનજીવન મુશ્કેલ થઈ ગયું છે. તાપમાનનો પારો ક્યારેક ઉપર જાય છે તો ક્યારેક નીચે જ રહે છે. હવે સમાચાર એવા મળી રહ્યા છે કે ગુજરાત પર ફરી એકવાર માવઠાનું સંકટ ઘેરાયું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં પવનના તોફાનો, વંટોળ, દરિયા કિનારેના પવન, કમોસમી વરસાદની આગાહી કરી છે. 26મી ફેબ્રુઆરીથી 15 માર્ચ સુધી રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવશે. તેમજ 1થી 5 માર્ચની વચ્ચે પવન સાથે કમોસમી વરસાદ ત્રાટકી શકે છે. આ દિવસોમાં કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠામાં માવઠું પણ થઈ શકે છે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે ગુજરાત પર એક સાથે પવનોનો તોફાન, આંધી, વંટોળ, દરિયા કિનારાના પવન, કમોસમી વરસાદ ત્રાટકશે. ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે અને આ પલટો લોકો માટે ભારે સાબિત થશે. હાલ સમગ્ર ગુજરાત ઠંડીના બાનમાં છે. ગુજરાતના અનેક શહેરોમાં સુસવાટાભર્યો પવન ફૂંકાઈ રહ્યો છે તો દિવસે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ સપ્તાહમાં ઠંડી, ગરમી કે વરસાદનું જોર વધશે. કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠા જેવા વિસ્તારોમાં હવામાનમાં મોટો ફેરફાર જણાવશે અને આ દિવસોમાં પવનનું જોર પણ વધુ રહેશે. 10 માર્ચથી 12 માર્ચમાં મોટા ફેરફાર થવાના છે. તો આ સાથે જ એવી ખબરો છે કે ગરમીને લઈને પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 20 અને 21 માર્ચથી સૂર્ય ઉત્તર ગોળાર્ધમાં આવતા ગરમીની શરૂઆત થશે. હાલ ગરમી 4 માર્ચથી ક્રમશઃ વધારો થશે અને આની સાથે અંબાલાલ પટેલે ખેડૂતોને સાવચેતીના પગલાં લેવા માટે પણ સલાહ આપી છે. ગુજરાતનું વાતાવરણ પલટાતા ખેડૂતોને પણ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.